હું ત્યારે આવી રહ્યો હતો ને ત્યારે હું જ્યારે હતા.
હા, કિશોરભાઈ.
અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ, કિશોરભાઈ ગોયલ મારું નામ છે. અંબાજી મંદિરની સામે જય અંબે રેસ્ટોરન્ટ. હું ગિરનાર ઉપર આજથી 30-35 વર્ષથી આ વેપાર કરું છું. પણ રોપવે જે દીનો આવ્યો એ દીનો રોપવે ચાલુ હોય તો કચરાવાળા બધો કચરો લઈ જાય છે. રોપવે બંધ હોય તો કચરો કોઈ લેવા આવતું નથી. એ મોટા મોટી પ્રોબ્લેમ છે. એ પ્લસ કચરાવાળા હમણાં આવ્યા હતા, રોપવે બંધ થઈ ગયો તો કચરાના બોરા મૂકીને બરફની બાજુમાં બોરા મૂકીને વયા ગયા. તો અહીંયા ભૂંડ બહુ ખતરનાક છે, જંગલની ભૂંડ, જંગલના ભૂંડ, એને કચરો બધો તોડી નાખ્યો. પછી કાલ રોપવેવાળા આવશે તો સફાઈ કરવાનું કહે તો એમ કહે કે આ તમારો છે કચરો. કચરો અમે નથી નાખવા ગયા, કચરો અમે તો અમારા રીતે અહીં ભેરો કર્યો છે. પ્લસ ગિરનારમાં આજ 3 દિવસ ત્યાં લાઇટના અંધારા છે, પબ્લિક એટલી ચાલે છે અત્યારે ચોમાસામાં, પણ રસ્તામાં કોઈ દુકાને લાઇટો નથી. ક્યાંક દુકાને લાઇટો હોય તો કોઈક આશરો લે કે ઊભા રહે કે, પણ રસ્તામાં એ લાઇટો નથી 3 દિવસ ત્યાં. એ હમણાં 2-3 દિવસ પહેલાં પથ્થર પડી ગયો 2100 પગથિયે, હજી એ બી નથી. તો માણસો વાંકા વાંકા પથ્થર ઉપર ચડીને આવે છે, તોય આવે છે જાત્રાને કે ભાઈ માતાજી દર્શન કરવા જવું છે, ભલે માતાજીનું નામ લઈને જવું છે. રસ્તામાં એક બે ઠેકાણે વાયરો લબડી ગયા છે, 2-3 જણાને શોટ લાગ્યો છે. પછી જીએબીને મેં ખુદે ફરિયાદ લખાવી છે, પછી એમાં અંબાજી મંદિરમાંથી લખાવી, આજુબાજુમાંથી લખાવી, વાયરલેસમાંથી લખાવી, પણ કોઈ રિપેર કરવા નથી આવતું. તો કેમ આમાં ગિરનારમાં રહેવું થઈ ગયું?
દાદા, તમે ક્યાં જાઓ? હા દાદા, તમે ક્યાં?